ગુડ મોર્નિંગ ગાઈઝ, જય અંબે, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? એપિસોડ 3માં તમારું સ્વાગત છે, જેમાં અમે કાલે પહેલું ધામ, યસ, પહેલું ધામ Dwarka ના દર્શન કરીને નીકળી ગયા છે અને કન્ટિન્યુઅસ અમારી ડ્રાઈવ ચાલુ જ છે. અને હું સૂઈ ગયો હતો તો હમણાં ઉઠ્યો. આપણે અમદાવાદ ક્રોસ કરી લીધું છે, હિંમતનગર પણ ક્રોસ કરી લીધું છે. હવે જઈએ છીએ રાજસ્થાન સાઈડ અને હમણાં જ જસ્ટ રાજસ્થાન આવવાનું છે, તો અહીંયા ડીઝલ ફૂલ કરાવી લીધું. રાજસ્થાનમાં ડીઝલનો ભાવ વધારે છે, તો એપ્રોક્સ 3300નું ડીઝલ આવી રેન્જ બતાવે છે અત્યારે 900ની. એટલે જોઈ શકો છો તમે, આરામ આરામથી જઈએ છીએ એટલે ગાડી એવરેજ પણ સારી આપે છે. તો હવે અહીંયાથી અમે જઈએ છીએ સ્ટ્રેટલી Nathdwara. Nathdwara જઈને ત્યાં શ્રીનાથજીના દર્શન કરશું, તમને પણ કરાવશું અને ત્યાં જ આજે સ્ટે કરવાના છીએ, કેમ કે ડ્રાઇવિંગ આજે બહુ વધારે કરી લીધું છે બધાએ. એટલે ત્યાં સ્ટે કરી અને પછી કાલે સવારે વહેલા નીકળશું હરિદ્વાર જવા માટે. તો Nathdwara ના નજારા અને ત્યાંની જે મહાદેવની મૂર્તિ છે એ પણ હું તમને બતાવીશ, તો જોડાયેલા રહેજો. હેલો ગાઈસ, બપોરના વાગી ગયા છે 1:30 અને આપણે જમી લીધું છે. અત્યારે જઈએ છે જયપુર અને હોટલનું નામ છે શ્રી રામ, નેશનલ હાઈવે ઉપર. તો હવે નીકળીએ અહીંયાથી જયપુર જવા. અને વાત કરું Nathdwara ની, તો આજે મોટી અગિયારસ હતી, એના કારણે મંદિર છે ખુલીને બંધ થઈ ગયું હતું. પાછું 12, 12:15 ખુલવાનું હતું રાજભોગ માટે, એટલે અમને લેટ થતું હતું હરિદ્વાર પહોંચવા માટે, એટલે અમે નીકળી ગયા આગળ અને અત્યારે વધીએ છીએ હવે જયપુર તરફ. અને વાત કરું રૂટની, તો અમે Dwarka થી નીકળ્યા હતા. Dwarka થી આપણો જે નોર્મલ અમદાવાદ સુધીનો રૂટ છે એ લીધો હતો. અમદાવાદથી હિંમતનગરવાળો, હિંમતનગરથી ઉદયપુર Nathdwara વાળો Road જે આવે છે એ લીધો હતો. અને અત્યારે અમે Nathdwara થી થોડુંક આગળ ચાલીને રાઈટ ટર્ન લઈને જયપુર તરફ જવા નીકળી ગયા છે. તો આ તો રૂટ અમારો. તો આપણે પહોંચી ગયા છે જયપુર આગ્રા હાઈવે પર. ત્યાંથી એક્સપ્રેસ વે લઈ લેશું જયપુર Delhi. અને ટોલ પ્લાઝા પર ફૂલ ટ્રાફિક છે. અને જયપુરથી નીકળી ગયા છીએ, હવે જઈએ છીએ Delhi. આજની નાઇટ Delhi સ્ટે કરી લેશું, કેમ કે કન્ટિન્યુઅસ કાલના ટ્રાવેલિંગ કરીએ છીએ, તો Delhi સ્ટે કરી અને કાલે સવારે ડાયરેક્ટ હરિદ્વાર માટે રવાના થશું. અને Delhi માં પણ થોડું ઘણું જો ટાઈમ મળે તો એક્સપ્લોર કરશું, તો એ પણ તમને બતાવું. ત્યાં સુધી Road અને નેચર એન્જોય કરો. તો આપણે જયપુર Delhi એક્સપ્રેસ પર ચડી ગયા છીએ, જે 240 કિલોમીટર છે. જયપુર Delhi એક્સપ્રેસનો જે રન છે, તો 240 કિલોમીટર કવર કરવાના છીએ એક્સપ્રેસ વેથી. નાસ્તો કરવા ઊભા રહી ગયા છે, બર્ગર ખાવા જયપુર Delhi એક્સપ્રેસ વે પર. તો ચાલો નાસ્તો કરી લઈએ અને વધીએ આગળ.
કોઈ બી આ હાઈવે પર પેલું બર્ગર ફાર્મમાં જો આવો ને, તો આના એમ્પ્લોયને છે ને આમ બધી વસ્તુ આખી એક્સપ્લેન કરજો કે ભાઈ અમારે લખીને આપજો કે ભાઈ અમારે આ વસ્તુ છે ને આવી રીતના જ જોઈએ છે, આ વસ્તુ આવી રીતના જોઈએ છે.
એક્સપ્લેન નહીં, લખીને આપજો.
અમે ઓર્ડર કર્યું છે કંઈક અલગ અને આવ્યું છે બધી વસ્તુ અલગ અલગ.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા છે ગુડગાંવ. હોટલ રાખી લીધી છે. કાલે સવારે તમને હોટલ બતાવું અને શું પ્રાઇસ છે કાલે સવારે કહું તમને. તો આજના વ્લોગ માટે આટલું જ. જય અંબે, જય દ્વારકાધીશ અને વ્લોગ જોતા રહેજો.